એલા ભાઈ, આજે તો કોડીનાર જે રાવણ દહનમાં મોજ કરી છે ને એ શબ્દમાં ન વર્ણવી શકાય, એટલે વ્લોગ જોજો આખો, કારણ કે આવવાની છે ફૂલ મોજ. તો જય ઠાકર ભેરું, આપણે થઈ ગયા સરસ મજાના તૈયાર અને નીકળી ગયા કોડીનાર રાવણ દહનમાં બાકાજીકી બોલાવવા. હવે કોડીનાર પહોંચીને આપણે કરી દીધું ગાડીનું પાર્કિંગ, એટલે જવું પડશે હાલતા હાલતા. અને સૌથી પહેલા જવાનું છે આપણે રેલી જોવા માટે, એટલે રાવણને જોતા જોતા આપણે પહોંચી ગયા રેલીમાં. પણ રેલીમાં આવ્યા બાદ સૌથી પહેલા દર્શન થયા મારા ઠાકરના, એ એક મારા માટે સૌભાગ્યની વાત છે. તેમની સાથે સાથે મિત્રો, અહીંયા ઘણા બધા એવા પણ પાત્ર હતા કે જે આપણને કંઈક ને કંઈક શીખ આપી રહ્યા હતા. લ્યો બોલો, આ હોનેરી કોસ્ટ્યુમ વાળો ડાગલો તો જો ઠેકડા મારે, તેલામાં પેશાબ પાણી લાગ્યા હોય તો શું કરવાનું? કે પછી ઈમાં ને ઈમાં જ. હવે એક નજર આ છોટા ભીમ ઉપર નાખો, ખાલી નામમાં છોટો ભીમ છે, બાકી છે તો લાંબો ભીમ. ને એમાં પણ હમણાં ટુનટુન મોસીના હાથના લડ્ડુને જ જડતા લાગતા, જોવની હુકાઈ ગયેલ પાપડ જેવો થઈ ગયો બિસાડો. એલા રેવા દીજેલા, એલા રેવા દેલા, કાકા મને ગીત ગીજે એલા મારો ભાઈ રેવા દેલા. એ તો બધી ઠીક, પણ જો ડીજે વાગતું હોય ને આપણે ઠેકડા ન મારીએ એવું થોડું બને. હવે રાવણ દહનનો સમય નજીક આવતો જતો હતો, એટલે આપણે ગોતી લીધી સરસ મજાની જગ્યા કે જ્યાંથી રાવણ દહન સ્પષ્ટ રીતે જોઈ શકાય. અને હવે થોડી વારમાં કરી દીધી આતશબાજી ચાલુ, અને આતશબાજી અડધી કલાક કર્યા બાદ ફાઇનલી કરી દીધું રાવણનું દહન.